પાકેલી કેરીનો એકદમ નવો સોફ્ટ કરાચી ટાઈપ હલવો બનાવવા માટે આપણે બે કેરી પાકેલી લેશું. એમાંથી એક કેરીની હું છાલ કાઢી અને એના ટુકડા કરી તૈયાર કરીશ. તો આવી પાકેલી કેરીમાંથી તમે મીઠાઈ ક્યારે બનાવો છો કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ રીતે આપણે પહેલાં ટુકડા કરી લેશું અને પછી એને મિક્સર જારમાં એડ કરીશું. સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો મેં અડધો કપ ખાંડ એડ કરી છે. બ્લેન્ડ કરી one fourth cup custard powder add કરીશું અને સરસ રીતે ફરીથી બ્લેન્ડ કરી લેશું. હવે એક પેનમાં આ બધું મિશ્રણ સાથે અડધો કપ આપણે પાણી એડ કરીશું. જેટલી ખાંડ એડ કરી હોય ને એટલું જ આપણે પાણી એડ કરી પહેલાં મિક્સ કરી લેવાનું. પછી ગેસની ફ્લેમ ચાલુ કરી કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા રહેવાનું, એટલે આ રીતે થીક થઈ જશે. થોડું આ રીતે થીક થઈ જાય ને પછી આપણે એમાં થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો કાજુ બદામ મેં એડ કર્યા છે, મિક્સ કરી દઈશું. એનો હલવામાં આ ક્રંચ છે ને ખૂબ જ સરસ લાગે છે. હવે માત્ર ત્રણ ચમચી ઘી એડ કરી આ રીતે મિક્સ કરતા જશું. એક એક ચમચી એડ કરતું જવાનું, મિક્સ કરતું જવાનું. આ રીતે થીક થઈ જાય ને એટલે સેટ કરી દેવાનું અને પછી સેટ થઈ જાય ને એટલે સર્વ કરજો.